વર્ષે પણ ફ્લાવર શોનું આયોજન કરાયું. આ વર્ષે આયોજિત ફ્લાવર શોનું 221 મીટરનું જે સ્ટ્રક્ચર છે તેને ગિનીઝ બુક ઓફ રેકોર્ડમાં સ્થાન મળ્યું છે, જેને લઈને ફ્લાવર શોને આંતરરાષ્ટ્રીય સ્તરે લઈ જવા વિચારણા ચાલી રહી છે. અમદાવાદમાં દર વર્ષે ફ્લાવર શોનું આયોજન કરવામાં આવે છે.
અમદાવાદમાં દર વર્ષે ફ્લાવર શોનું આયોજન કરવામાં આવતું હોય છે અને ફ્લાવર શો નિહાળવા માટે મોટી સંખ્યામાં અહીંયા પ્રવાસીઓ હોય કે પછી શહેરીજનો અહીંયા આવતા હોય છે. ત્યારે આ વર્ષે પણ ફ્લાવર શોમાં જુદી જુદી જે થીમ છે તે જોવા મળી રહી છે. સંસદની હોય કે પછી અન્ય જે વસ્તુ હોય તે અત્યારે જોવા મળી રહી છે. અને મહત્ત્વની બાબત એ છે કે આ વર્ષે જે વર્લ્ડ રેકોર્ડની જે ટીમ છે તે અહીંયા આવી છે અને ખાસ કરીને તેમને જે ફ્લાવર શો દર વર્ષે આયોજન કરવામાં આવતું હોય છે, અત્યારે જે જુદી જુદી જે વોલ બનાવવામાં આવી છે, સૌથી વધુ મોટી વોલની જે આ ફ્લાવરિંગ શો છે તેમાં જોવા મળશે, તેને લઈને વર્લ્ડ રેકોર્ડ સર્જાયો છે અને તેને લઈને જ જે એક જે કહી શકાય કે પરિપત્ર અને ખાસ કરીને તેમને સર્ટિફિકેટ જે વર્લ્ડ રેકોર્ડમાં નોંધાયો છે તેને લઈને આપવામાં આવી રહ્યું છે. ત્યારે ખૂબ જ ગર્વની વાત કહી શકાય કે અમદાવાદ વાસીઓ અને સાથે જ દર વર્ષે જ્યારે રિવરફ્રન્ટ ખાતે ફ્લાવર શોનું આયોજન કરવામાં આવે છે તેની નોંધ વર્લ્ડ રેકોર્ડમાં નોંધાઈ છે અને સાથે જ તેમનું પ્રમાણપત્ર પણ અમદાવાદ મહાનગરપાલિકા એટલે કે AMCના ગાર્ડન વિભાગને મળ્યું છે. કેમેરામેન ચંદ્રકાંત વોરા સાથે બ્રિજેશ દવે, અમદાવાદ.
બાળકોથી લઈ મોટેરાઓમાં અતિપ્રિય તહેવાર એટલે ઉત્તરાયણ, જેને આડે હવે ગણતરીના